India nine News, Mirror of Truth.
બોટાદ ધારાસભ્ય શ્રી ઉમેશ મકવાણાએ બોટાદ જિલ્લાના નાના છેડાએ રાજસ્થાનના શંકાસ્પદ ટ્રક પર કરી રેડ. પાળિયાદ પીઆઈ અને બોટાદ મામલતદાર શ્રીને બોટાદ ધારાસભ્ય શ્રી દ્વારા જાણ કરતા તપાસ હાથ ધરાઈ છે. બોટાદના નાના છેડાના કાચા માર્ગ પર રાજસ્થાનનો ટ્રક કન્ટેનર આરજી ઓગણીસ જીજી ચાલીસ ચોપન ફસાઈ ગયેલો, જેની જાણ સવારમાં ગામવાળા દ્વારા બોટાદ ધારાસભ્ય શ્રી ઉમેશ મકવાણાને જાણ કરતા પાળિયાદ પીઆઈ સાથે તેમના દ્વારા રૂબરૂ સ્થળ પર જઈને તપાસ કરવામાં આવી. બોટાદ ધારાસભ્ય દ્વારા બોટાદના મામલતદાર શ્રી અને જિલ્લા પુરવઠા વિભાગને તાત્કાલિક સ્થળ તપાસની સૂચના આપવામાં આવી. હાલ આ ટ્રક શંકાસ્પદ જણાઈ આવે છે. તેમાં એક હજારથી વધારે ઉર્દુ ભાષામાં લખેલ પેકેટ મળી આવ્યા છે. તે પેકેટમાં બહારના દેશના ચોખા અને પાવડર જેવું જણાઈ રહ્યું છે. આ એક આંતરરાષ્ટ્રીય સ્કેન્ડલ જેવું જણાઈ રહ્યું છે. શું આ જથ્થો પાકિસ્તાનથી આવ્યો છે? આટલા બધા ચેકપોસ્ટ હોવા છતાં અહીં સુધી કેવી રીતે પહોંચ્યો? શું આ જથ્થામાં ડ્રગ્સ કે હેરોઇન છે? આની તમામ પૂછપરછ અને તપાસ કરવામાં આવે. અહેવાલ નિકુંજ ચૌહાણ, બોટાદ.
આજે મારા મત વિસ્તાર પાળિયાદ ગામની નજીક એક નાના છૈડા જે ગામ છે ત્યાં એક વાડી અ, નો કાચો માર્ગ છે, જ્યાં કોઈ દિવસ ક્યારેય મોટા વાહનો ચાલતા નથી. ત્યાં માત્ર ને માત્ર ટુ વ્હીલનો માર્ગ છે, કાચો માર્ગ છે. આ માર્ગ ઉપર એક બાર વ્હીલ એક ટ્રક કન્ટેનર જે રાજસ્થાન પાસિંગ છે, જેનો નંબર છે આર જે ઓગણીસ જીજે જીજી ચાલીસ ચોપન, જે શંકાસ્પદ ટ્રક આ વાડી વિસ્તારમાં અ, ખૂંચી ગયેલો. ત્યાંના નાના છૈડાના ગામના આગેવાનો લોકોએ મને સવારમાં આઠ વાગે ફોનમાં માહિતી આપી કે સાહેબ, આ એક અ, ટ્રક જે છે બાર વ્હીલવાળો અમારી વાડી પાસે ખૂંચી ગયો છે, જેની અંદર ખૂબ જ શંકાસ્પદ જથ્થો હોય એવું જણાઈ રહ્યું છે. જેના અનુસંધાનમાં તાત્કાલિક મેં પાળિયાદ પોલીસને જાણ કરેલી કે આ ઘટનાની અ, સ્થળ વિઝિટ કરો અને અ, આ જે કાંઈ હોય એમાં સાચી હકીકત બહાર લાવો. ત્યાર પછી હું પોતે સ્થળ વિઝિટ કરવા ગયો. સ્થળ વિઝિટમાં સાથે પોલીસ અધિકારી પોલીસ અધિકારી પીઆઈને પણ સાથે રાખેલા. ટ્રકની તપાસ કરતા મને જણાવ્યું કે ટ્રક જે છે એ રાજસ્થાન પાસિંગનો હતો, જેનો ડ્રાઈવર જે છે એ ફરાર થઈ ગયેલો, કોઈપણ પ્રકારના અ, બિલ નહોતા. એટલે ક્યાંક ને ક્યાંક આ શંકાસ્પદ જથ્થો મારા મત વિસ્તાર અ, છૈડા ગામે ઝડપાણો છે, જેની અંદર ઓછામાં ઓછી હજારથી પંદરસો થેલીઓ એવી છે કે જે થેલી ઉપર ઉર્દુ ભાષામાં કાંઈક લખેલું છે, એટલે કે સ્પષ્ટપણે જોઈ શકાય છે કે આ જે મટીરિયલ જે કાંઈ પકડાણું છે એ ભારત દેશનું નથી, એટલે કે કાં પાકિસ્તાનનું હોઈ શકે અથવા બાંગ્લાદેશનું હોઈ શકે કે અન્ય અફઘાનિસ્તાનનું હોઈ શકે. એટલે કે આ જે શંકાસ્પદ જે જથ્થો છે એ પાવડરના સ્વરૂપમાં જોવા મળે છે, અમુક ચોખાના સ્વરૂપમાં કદાચ આ જોવા મળી રહ્યો છે. એટલે આજે સ્થળ વિઝિટ કરતા, મારી સ્થળ ઉપર રેડ કરતા મને જણાઈ રહ્યું છે કે ભાઈ, આ ખૂબ જ આંતરરાષ્ટ્રીય આ સ્કેન્ડલ હોય એવું જણાઈ રહ્યું છે. એટલે આજે મેં મામલતદારશ્રી અને પુરવઠા અધિકારીને ટેલિફોનિક સૂચના આપી છે કે ભાઈ, તાત્કાલિક તમે સ્થળ ઉપર તમારી ટીમ મોકલી અને આ જથ્થો જે છે એને તાત્કાલિક સીલ કરો અને આનું જે કાંઈ છે એ રિપોર્ટ કરો કે ભાઈ, આમાં ખરેખર આના સેમ્પલ લેવામાં આવે કે આ પાવડર જે છે એ શું છે. જો પાકિસ્તાનથી આ જથ્થો આવેલો છે, શું આમાં ડ્રગ્સ છે, હેરોઇન છે, શેનો જથ્થો છે કે પછી ચોખાનો છે, તો આનું જીએસટી બિલ છે કે આ શું છે? ટૂંકમાં ખૂબ જ કરોડો રૂપિયાનું આ મટીરિયલ છે બે નંબરનું, જે આજે તમે જોયું છે ભાઈ, એક્સપોર્ટ કરીને જે રાજસ્થાનથી અહીંયા લાવવામાં આવ્યું છે, તો મારા વિસ્તાર શહેરમાં હજારો કિલોમીટર થાય છે, તો વચ્ચે અનેક ચેકપોસ્ટો આવી આવી છે, તો શા માટે આ ટ્રકને ક્યાંય અટકાવવામાં નથી આવ્યો? ખૂબ જ આ એક પ્રશ્ન ઊભો થાય છે. એટલે કે આજે હું રજૂઆત કરશું ઉચ્ચ કક્ષાએ કે ભાઈ, આની તપાસ જે છે એ તાત્કાલિક કરવામાં આવે અને જો કાંઈ આવી શંકાસ્પદ જથ્થો હોય તો આનો માલિક કોણ છે, મગાવનાર વ્યક્તિ કોણ છે, એની પર પૂછપરછ કરવામાં આવે. એટલે કે આ જે જે ટ્રક છે એમાં જે કાંઈ શંકાસ્પદ જથ્થો પકડાણો છે એને તાત્કાલિક સીલ કરી અને એનો અલગ અલગ રિપોર્ટ કરવામાં આવે, એફએસએલ રિપોર્ટ કરવામાં આવે, જેથી કરીને જો ડ્રગ્સ કે હેરોઇન હોય તો પછી કોના દ્વારા મોકલવામાં આવ્યું છે અને કોને મોકલવામાં આવ્યું છે તેની પણ નિષ્પક્ષ તપાસ કરવામાં આવે.